જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લક્ષ્યવેધ. કહેવાય છે ને, કદમ હોય અસ્થિર તેને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. વાત છે ઓગણીસો પંચાવનની. એ સમયે અમદાવાદની ખાનપુરની એક મ્યુનિસિપલ શાળાની અંદર ધોરણ ત્રણની અંદર નિર્મળાબેન નામના એક શિક્ષક બાળકોને ભણાવી રહ્યા હતા. એમને એમ થયું, લાવ ને નાના નાના બાળકોને પૂછું, આઠ વર્ષના બાળકો છે કે મોટા થઈને શું બનવા માગે છે. બધા બાળકોનો વારો આવતો હતો. કોઈ બાળકને ખ્યાલ પણ ન હતો કે મારે શું બનવું છે. ત્યારે એક દુબળો પાતળો છોકરો ઊભો થયો એટલે બેને એને પૂછ્યું કે બેટા, તારે શું બનવું છે મોટા થઈ? તો એ છોકરાએ કીધું, બેન, હું મોટો થઈને કલેક્ટર બનીશ. નિર્મળાબેન તો જોતા જ રહી ગયા કે આ છોકરો કલેક્ટર બનશે, દુબળો પાતળો. ત્યારે કીધું, શાબાશ બેટા, હંમેશા જીવનનું લક્ષ્ય ઊંચું હોવું જોઈએ, પરંતુ બેટા કલેક્ટર બનવા માટે તારે ખૂબ મહેનત કરવી પડશે તો તું કલેક્ટર બની શકીશ. હા બેન, હું મહેનત કરીશ અને કલેક્ટર જ બનવાનો છું, બીજું મારે કશું બનવું નથી. ત્યારે એ છોકરો એટલે નાનો એવો સુરેન્દ્ર, અને સુરેન્દ્ર એ એક ભીલવાસની નાની એવી કાચા મકાનમાં એક ખોલી, એ ખોલીની અંદર રહેનારો આ બાળક હતો. એકદમ દુબળો પાતળો, કપડાં પણ એકદમ કહેવાય ને ફાટલા તૂટલા કપડાં, પણ સીવેલા ખરા, ભલે હતા જૂના કપડાં પરંતુ હતા એકદમ સ્વચ્છ. આવા કપડાનો એ સુરેન્દ્ર આઠ વર્ષમાં નક્કી કર્યું, હું કલેક્ટર બનીશ. સમય જતો ગયો. એમના પિતા પણ એક મિલની અંદર ડ્રાઈવર, નાનો એવો પગાર, એ પગારની અંદર એમને જીવનવાનું. એ સમયે મંદી આવી. મિલની કારખાના મંદીના કારણે તેમના પિતાને નોકરીમાંથી છૂટા કર્યા કે ભાઈ હવે તમે કાલ ન આવતા. ફરી વખત મુશ્કેલી આવી. સુરેન્દ્રના શિર ઉપર ઘરની જવાબદારી આવી કે કમાવવું પણ પડશે. આથી સુરેન્દ્રએ નક્કી કર્યું કે હું કમાઈશ પણ ખરો. એક શાળાની અંદર પ્યુન પટ્ટાવાળાની નોકરી એમને સ્વીકારી લીધી. થોડાક રૂપિયા મળે અને છતાં પણ કામ કરે, કારણ કે ઘરમાં જરૂર હતું. પરંતુ ઓલું સપનું હજી એને દામી નહોતી દીધું. એને નક્કી કર્યું કલેક્ટર તો બનવું જ છે. આથી રાત્રિ શાળામાં તેમણે એડમિશન લીધું. આખો દિવસ કામ કરે, રાત્રે પાછો ભણવા જાય અને સુંદર રીતે ભણે અને ધીરે ધીરે એ આગળ આવ્યો. એસએસસીની પરીક્ષા પાસ કરી અને ધીરે ધીરે એક પછી એક પરીક્ષા આપવા લાગ્યો. ક્લાર્કની પરીક્ષા આપી અને એ જ શાળાની અંદર એ પ્યુનમાંથી ક્લાર્ક બન્યા અને ક્લાર્ક બની અને પોતાનું કામ કરવા લાગ્યા, પરંતુ ભણવાનું ન મૂક્યું. ધીરે ધીરે કોલેજ શરૂ કરી, એ ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને ગ્રેજ્યુએશન કર્યા પછી સેલટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા આપી અને સેલટેક્સ ઇન્સ્પેક્ટર બન્યા. છતાં પણ પેલું સપનું હજી તેમને મૂક્યું ન હતું, બનવાનું છે કલેક્ટર જ તે. હા, પોતાની આવી પરિસ્થિતિની અંદર પણ એ આગળ વધતા રહ્યા. ધીરે ધીરે પરીક્ષાઓ આપવા લાગ્યા અને નાના નાના પગારમાં નોકરી કરતા ગયા. પરીક્ષા આપે, નપાસ થાય તોય હિંમત ન હારે. ફરી વખત પરીક્ષા આપી અને અંતે મામલતદારની પરીક્ષાઓ એ પાસ કરી અને પોતે મામલતદાર બન્યા. છતાં પણ હિંમત ન હારી અને ધીરે ધીરે આગળ વધતા ગયા અને અંતે નાયબ કલેક્ટર બન્યા.
નાયબ કલેક્ટર બન્યા પછી સુંદર મજાની સૂઝબૂઝથી કામ કરતા એ તે સમયે કલેક્ટર બની અને ઉભરી આવ્યા. કલેક્ટર બનીને સુંદર મજાનું કામ કર્યું અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર તેમને કામ સંભાળી લીધું અને અલગ અલગ જિલ્લાની અંદર જઈ સુંદર મજાનું કામ કર્યું અને જિલ્લાને આગળ લાવવાનો પ્રયત્ન પણ તેમને કર્યો. આ સુરેન્દ્ર એટલે એસ એસ વાઘેલા, જેમણે અનેક જિલ્લાની અંદર કલેક્ટર બનીને સુંદર મજાનું કામ કર્યું હતું અને એનું આખું નામ સુરેન્દ્રભાઈ શંકરલાલ વાઘેલા હતા, કે જેમણે શૂન્યમાંથી સર્જન કરી કલેક્ટર બન્યા અને લક્ષ્યનું વેધન કર્યું. આવા બાળકને વંદન છે કે જેમણે આઠ વર્ષથી આઠ વર્ષના હતા ત્યારે જ કલેક્ટર બનવાનું સપનું સેવ્યું અને અંતે મેળવી અને ઝીંપ્યા અને ઘણી બધી મુશ્કેલીઓ આવી, છતાં પણ એ મુશ્કેલીમાં હિંમત ન હાર્યા અને ધીરે ધીરે આગળ વધી કલેક્ટર બની ગયા.